મિત્રો, આજે હું જોઈ રહ્યો છું, દૂર દૂરથી મંડપમાં સમાતા નથી એવા અમારા ખેડૂત ભાઈઓ, આજે લાખો ખેડૂતો આજે એક થયા અને આપ દૂર દૂરથી આવ્યા છો. આપને નતમસ્તક વંદન કરું છું, આપને પ્રણામ કરું છું. હવે મને કોરોનો પલ્લો છૂટ્યો છે ભાઈ. હા, જ્યાં નજર કરે ત્યાં મારી ખેડૂતોની એકતા દેખાય છે. આજે માતા બહેનો દેખાય છે. આજે લક્ષ્મીના અવતાર અને આજે ઝાંસીની રાણીઓ દેખાય છે. મને સાહેબ, એકવાર તમારા માટે તાળીઓ થઈ જાય. આજે ભાજપના નેતાઓ આંસુઓથી સાહેબ પલળી ગયા છે આ જોઈને. અરવિંદ કેજરીવાલના હેલિકોપ્ટરને ઉતરવા નથી દેતા. આ તમારી તાકાત છે કે આ તમારા માટે તાળીઓ થઈ જાય છે. આજે આપણે કિસાન મહાપંચાયતનું મિત્રો આયોજન કર્યું છે. ત્યાં ખાલી કિસાન મહાપંચાયત નથી. આજથી ગુજરાતમાં ખેડૂતોની ભાવિ પેઢી બચાવવા, ખેતી બચાવવા, આપણે આપણા કુંવારા દીકરાઓ બચાવવા.